ભક્તિબાગ ઉપાશ્રય ખાતે ગુરુ ભગવંતોની દીક્ષા નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. BHAVNAGAR શહેરના કાળુબા વિસ્તારમાં આવેલ ભક્તિબાગ ઉપાશ્રય ખાતે દશાશ્રી માળી સ્થાનકવાસી જૈન સંઘ અને શ્રી ચંપકગુરુ જૈન સેવા મંડળ દ્વારા પાંચમી વાર બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજે 101 બોટલ રક્તદાન એકત્રિત થયું હતું. તેને સફળ બનાવવા માટે સંઘ પ્રમુખ પ્રદીપભાઈ શાહ અને મિતેશભાઈ તથા મંડળના સભ્યો મયુરભાઈ, કિંજલભાઈ, ભાવિનભાઈ અને અન્ય મેમ્બરે ખૂબ જ જહેમત ઉઠાવી હતી અને વિમલભાઈ દેસાઈ સ્થાનિકવાસી જૈન સંઘમાં આજે એણે 35 વખત રક્તદાન કર્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
જય જિનેન્દ્ર. મારું નામ અતુલભાઈ મહેતા, સંઘનો મેમ્બર અને યુવક મંડળનો મેમ્બર છું. આજરોજ અમારા દશાશ્રીમાળી સ્થાનકવાસી જૈન સંઘ અને પૂજ્ય આચાર્ય શ્રી ચંપકગુરુ જૈન સેવા મંડળ દ્વારા ગચ્છાધિપતિ ગુરુ ભગવાન પરમ પૂજ્ય શ્રી સરદાર ગુરુ ભગવાનની 68મી દીક્ષા તિથિ અને પરમ પૂજ્ય શ્રી ગૌરવમુનિજી મહારાજ સાહેબની 24મી દીક્ષા તિથિ નિમિત્તે સંઘ અને મંડળના યુવાનો દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. આજરોજ ઘણા બધા યુવાન ભાઈઓ બહેનોએ બ્લડ ડોનેશન કરેલ છે. લગભગ 70થી 80 બોટલ રક્તદાન થાય એવી સંભાવના છે. દરેક ડોનરને ખૂબ ખૂબ ધન્યવાદ. સાથોસાથ અમારા મંડળના યુવાન ભાઈ વિમલ દેસાઈ આજે 35મી વખત બ્લડ ડોનેશન કરેલું છે, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ.
આ ઉદ્દેશ બ્લડ ડોનેશન રાખવાનું કારણ?
આ ઉદ્દેશ અમારો સેવા મંડળનો સામાજિક પ્રવૃત્તિના ભાગરૂપે અને જીવો અને જીવવા દો એ સૂત્ર અનુસાર બ્લડ ડોનેશન કેમ્પ કરીએ છીએ અને સાથોસાથ જીવદયાના ભાગરૂપે આજે પક્ષીઓ માટે માટીના કુંડાનું વિતરણ અને પક્ષીઓ માટે ફીડરનું વિતરણ પણ કરેલ છે. એ અમારી યુવક મંડળની, સેવા મંડળની સામાજિક અને ધાર્મિક અને જીવદયાની પ્રવૃત્તિ છે.